જય માતાજી માતાજી કોણ હું બોલું છું એવું છે કે આપડો સમાજ બિચારો બહુ શેતરાય છે બહુ બહુ શેતરા છે બહુ છેતરાય છે બહુ કારણ કે બિચારો દેવી નું નામ પડે ને એટલે આપડો સમાજ છેતરાવાનો છે દીપકભાઈ સાચી વાત છે

નઈ હવે આ દેવી પૂજક સમાજ જો જાગૃત થઈ જાય એટલે આપણા સમાજ માં ઘણી બધી પ્રગતિ થાય એમ છે પણ સમાજ ને જાગૃતતા તરફ જાવું પડે બિચારી છેતરાય છે દેવી નામ ઉપર બિચારી મરી જાય શું કરું કયો તો એ એટલે જો એટલે તમે ક્યાં આવ્યા છો તમારા ભુવા જોડે કેટલી વાર વાત થઈ વાત તો એક જ વાર બે વાર થઈ બસ હું કીધું તમને ચાર મહિના નું વધારે ચાર મહિના હારું થઈ જાય હા ચાર મહિના માં કઈ પણ ફરક પડ્યો થોડો ગણો કઈ કઈ નઈ ભાઈ અને આ બધા કે આવા પૈસા નથી લેતા એ વાત સાચી છે કે ખોટી છે લે છે ભાઈ એમાં હું પાનસો પાનસો લે છે અને બીજી વાર હજાર લે છે અને અમે પાંચ હજાર મુક્યા નથી વીસ રૂપિયા મૂકી ને પગે લાગી દેવા જઈ પૈસા હતા નહી ભાઈ આપડી પાસે કઈ બરાબર છે અને પેલી વાર પાનસો મુક્યા હતા પછી બીજી વાર હજાર પછી આપડે કઈ મુક્યા નથી ભાઈ બરાબર પણ દેવી પૂજક સમાજ ને સમજવું જોઈએ ભાઈ કે ધર્મ આપણું ધર્મ કેવું બળુકું છે ખબર છે એ આપણું ધર્મ છે ઈ અહિયાં કામ અત્યારે કરે સતુ છે સતુભવાને કંઠે બોલતું હોય બરાબર હા તો ઈ ધર્મ હું કે આપણે દેવી પૂજકને માનનારો સમાજ છે તો આપડા આપુ કામ આપડી દેવી નો કરે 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 ભલામણ કરે પણ આપણે વિશ્વાસ નથી મારી હકીત મારી હકીત મેરડી હતી ભલામણા પણ મને બહુ દુઃખી પડી પણ બહુ ક્ષેત્રનો તેમ મને ના ના ભાઈ આશા ગુરુદેવી માથે રાખો માળવાળી મેરડી માથે આશા રાખો તમ તારે ઈ તમને ક્ષેત્ર છે હા આપડી આપડી દેવી છે મેરડી એ થોડી છેતર છે માણા છેતર છે હમ આ માણા કરે છે અત્યારે જે તમે જાઓ છો ને માણસની માં જાઓ છો મેરડી તો ભલામણ ભલામણા મારી ની મેરડી છે હા તમે અત્યારે જે જાવ ને એ સતત હોવા આધારે તમે જાવ છો જો માતાજીના આધારે તમે ગયા હોત ને તો તમારું કામ થઈ ગયું હોત ભલે આપડે એને કહીએ છે કે આટલા બધા બિચારા ને ખેતરો માં જે થયું એ પણ હવે આટલા બધા દેવ મંદિર ભોળા ને બિચારા ને ખેતરો માં રેવા નઈ નઈ ધર્મ એ હવે ગરીબ નો ન્યા પોડી જાય તો આમાં કાઈ નઈ વધેવા ભાઈ અડી ગયું છે એમાં કઈ બાકી જ નથી હવે હવે વધારે નો હાલે